ખુશ્બુ આઈસ્ક્રીમે અમદાવાદમાં નવા સ્ટોર અને રેસ્ટોરન્ટ શરૂ કરીને પોતાની કામગીરીનું વિસ્તરણ કર્યું. રાજકોટની એક પ્રિય અને વખણાયેલી બ્રાન્ડ ખુશ્બુ આઈસ્ક્રીમ અમદાવાદમાં તેના વિસ્તરણની જાહેરાત કરવા માટે ઉત્સાહિત છે. કંપની વાઇબ્રન્ટ શહેરમાં તેનો પ્રથમ સ્ટોર અને રેસ્ટોરન્ટ ડુકેઝો ખોલશે, જે તેની સફળતામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ. ખુશ્બુ આઈસ્ક્રીમનો આ નવો સ્ટોર અમદાવાદમાં વિજય ક્રોસ રોડ ખાતે આવેલ છે. તે તમામ આઈસ્ક્રીમ પ્રેમીઓ માટે આનંદદાયક અનુભવનું વચન આપતા ક્લાસિક ફ્લેવરની સાથે ઇનોવેટિવ ક્રિએશન સુધીના ફ્લેવરની વિશાળ શ્રેણી ઓફર કરશે. ખુશ્બુ ફૂલ પ્રોડક્ટ લિમિટેડના ડિરેક્ટર અને કુડોઝના સ્થાપક શ્રી હર્ષ પોકિયાએ તેમનો ઉત્સાહ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે,
કુડોઝ માટે અમે અત્યારે ડેઝર્ટ બ્રાન્ડ એક રાખી છે. કુડોઝ એક ડેઝર્ટ બ્રાન્ડ ઉપર લઈ ગયા છે, જેમાં અમે આઈસ્ક્રીમ, તો એમાં જિલાટો અને રેગ્યુલર બે આઈસ્ક્રીમ છે. થીકશેક છે. થીકશેકમાં અમે એક નવું એ કરેલું છે. બધી વસ્તુમાં એક એક વસ્તુ નવું કરેલું છે. સ્કૂપમાં તો અમે આર્ટિસન આઈસ્ક્રીમ લોન્ચ કરેલું છે. થીકશેકમાં અમે એક 12 ફેટના પ્રીમિયમ મિલ્કમાંથી અમે થીકશેક બનાવીએ છીએ, જે લગભગ અમદાવાદમાં કોઈ બનાવતું નથી. તો થીકશેકમાં અમે નવું કરેલું છે. ડેઝર્ટમાં અમે પેનકેક, બબલ વફલ, બોબા ટી જેવી વધારે પ્રોડક્ટ એડ કરેલી છે. કોફી
ખુશ્બુ આઈસ્ક્રીમના ફાઉન્ડર અને ઓનર. ખુશ્બુ આઈસ્ક્રીમની શરૂઆત 2008માં થઈ હતી. શરૂઆતમાં માત્ર એક કુલ્ફીથી અમે શરૂઆત કરેલી હતી. એક બકડિયામાંથી અમે આઈસ્ક્રીમ બનાવવાનું ચાલુ કરેલું હતું. આજે અમારી કેપેસિટી 1 લાખ લીટરની છે પર ડેની. તો આ અમારી 18 વર્ષની જર્નીની અંદર અમારી મહેનત, કસ્ટમરના પ્રેમ અને આપ સૌનો સપોર્ટથી આજે કંપની 100 કરોડના ટર્નઓવરની નજીક પહોંચવા જઈ રહી છે. તો અત્યારે કંપનીને વધુ જમ્પ લેવો છે. એના માટે કંપની દરેક સિટીની અંદર કુડોઝના આઉટલેટ તો ઓપન કરે જ છે, પણ સાથે સાથે ખુશ્બુના મિની પાર્લર પણ ઓપન કરી રહી છે.